નમસ્કાર મિત્રો, આજે રાજ્યમાં વરસાદના એક સાથે બે બે એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરાયા છે, એટલે કે ગાજવીજ સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે રાજ્યમાં વરસાદનું જોર વધશે, સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ મોટો વધારો થશે. મિત્રો, હવે આજે કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને ઉમરપાડા, ઉમરગામ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં જે ખાસ કરીને વડોદરા જિલ્લાના વિસ્તારો હોય અને છોટાઉદેપુર જિલ્લા, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ વધારે છે. આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. પોરબંદર, રાજકોટ, બોટાદ, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવેથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે. અમરેલી જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે અમરેલી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન પડી શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને ભુજ, ભચાઉ અને રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી થોડો વધારે વરસાદ એટલે કે ભારે વરસાદ પણ પડી શકે. સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા.